નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ભારત દેશના સૌથી નાની ઉંમરના ક્રાંતિકારી એવા સિંધી સમાજના નવયુવાન શૂરવીર યુવા ક્રાંતિકારી વીર શહીદ હેમુ કાલાણી દેશની આઝાદીની લડતમાં માત્ર ઓગણીસ વર્ષની વયે અંગ્રેજી શાસકો દ્વારા તેમને ઓગણીસો તેતાળીસમાં ફાંસી અપાઈ હતી. ત્યારે હસતા મુખે દેશની રક્ષા માટે શહીદ વીર હેમુ કાલાણીના એક્યાસીમાં શહાદત વર્ષ નિમિત્તે મોડાસા સિંધી સમાજ અને ભારતીય સિંધુ સમાજ મોડાસા યુવા ટીમ દ્વારા મોડાસાના રેલવે ગ્રાઉન્ડ પર આયોજિત એક દિવસીય હેમુ કાલાણી ક્રિકેટ ટ્રોફી ગુજરાત પ્રાંત અધ્યક્ષ દિલીપભાઈ પબરેજા અને ગુજરાત પ્રાંત યુવા અધ્યક્ષ નિખિલભાઈ ખીલવાણીની અધ્યક્ષતામાં મોડાસાના સિંધી સમાજના પચાસથી વધુ યુવાનોએ ક્રિકેટ ટ્રોફી રમીને વીર સપૂત હેમુ કાલાણીની રાષ્ટ્રગીત ગાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સિંધી સમાજમાં એકતા અને સંગઠન રહે તે હેતુથી આયોજિત ક્રિકેટ ટ્રોફીમાં ઝૂલેલાલ સાંઈ ઇલેવન અને લાલ સાંઈ ઇલેવન વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં ધર્મેશ ખીલવાણીની કેપ્ટનશીપમાં લાલ સાંઈ ઇલેવન ટીમ વિજેતા થઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરીને વીર સપૂત શહીદ હેમુ કાલાણીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ ક્રિકેટ ટ્રોફીમાં અતિથિ વિશેષ તરીકે મોડાસા સિંધી સમાજ પ્રમુખ ગોપાલભાઈ રાઘાણી, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ તુલસિયાણી અને સમાજના હોદ્દેદારો ક્રિકેટનો આનંદ માણ્યો હતો. વીર સપૂત હેમુ કાલાણીની શ્રદ્ધાંજલિ નિમિત્તે ક્રિકેટ ટ્રોફીનું આયોજન અરવલ્લી અધ્યક્ષ લલિતભાઈ ગ્વાલાણી, મંત્રી દીપકભાઈ ખીલવાણી, મોડાસા શહેર પ્રમુખ જીતેન્દ્રભાઈ તુલસિયાણી અને યુવા પ્રમુખ વિવેક તુલસિયાણી કરીને સમાજની એકતા, સંગઠન અને એકબીજા પ્રત્યે પ્રેમ ભાવના વધે તેવા આશય સાથે શૂરવીર યુવા ક્રાંતિકારી વીર શહીદ હેમુ કાલાણીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
નમસ્કાર.
हो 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 हो।
સિંધી સમાજના લોકો ખાલી વેપારમાં જ માહિર હોય છે એવું નથી. આજની આ ક્રિકેટ ટુર્નામેન્ટ જોઈને એવું માલુમ થાય છે કે સિંધી સમાજના લોકો વેપારની સાથે દરેક ક્ષેત્રમાં માહિર થતા જાય છે. જો આજે આ શાસ્ત્રી ગ્રાઉન્ડ પર, શાસ્ત્રી મેદાન પર બધા એકઠા થયા છે, આખા મોડાસાની અંદરથી જેટલા સિંધી સમાજના યુવાન, મધ્યમ અને સિનિયર સિટીઝન બધા જ લોકો એમને ઇન્સ્પાયર કરવા માટે એકઠા થયેલા છે. આ એમ બતાવે છે કે યુનિટીમાં પણ આ લોકો માહિર છે.
આજે સાંઈ ઇલેવન અને ઝૂલેલાલ ઇલેવન આ બંને વચ્ચે એની ક્રિકેટ ટુર્નામેન્ટ. છેલ્લા એક મહિનાથી રોજ વોટ્સઅપ પર એક મેસેજ આવતો હતો, ક્રિકેટ ટુર્નામેન્ટ છે, ક્રિકેટ ટુર્નામેન્ટ છે. જાણે એક મોટો મહોત્સવ ઉજવવાનો હોય શાસ્ત્રી મેદાન પર એવું લાગતું હતું, અને સાચે જ મહોત્સવ હતો. મહોત્સવ બહાર કેટલો છે એના કરતાં વધારે અગત્યનું છે અંદર કેટલો છે. અહીંના પ્રત્યેક યુવાનની અંદર આજે જેટલા ખેલાડી બોલર હતા કે બેટ્સમેન હતા એની અંદર એક સ્પોર્ટ્સમેનશીપ જબરજસ્ત જોવા મળી. એક મને આજની જે સિક્સ હતી અને પાછળ બાઉન્ડ્રી ઉપર કેચ હતો, તો એ એ એ આખી ગેમ ચેન્જિંગ સિક્સ હતી કે ગેમ ચેન્જિંગ કેચ હતો. પણ મને બિલકુલ ખબર છે કે અગિયાર અગિયાર ખેલાડીઓ જે અંદર રમતા હતા, જેમણે કેચ કર્યો હતો તે અને જે જોવા ગયા બેટ્સમેન તરફથી એ લોકો, એમણે એક જ કીધું, એમ્પાયર કહે છે સાચું છે. એમ્પાયરે કીધું સિક્સ, તો બધાએ કીધું સિક્સ, અને ગેમ ચેન્જ થઈ ગઈ. સાંઈ ઇલેવન જીતતી હતી, એની જગ્યાએ ઝૂલેવન ઝૂલેલાલ ઇલેવન જીતી. સાંઈ હોય કે ઝૂલેલાલ હોય, છે તો એક જ સિંધી, અંદરનું હિન્દુત્વ છે. આ ટ્રોફી એ માત્ર સ્પોર્ટ્સમેનને રજૂ કરી એવું નથી, પણ આજની ટ્રોફીનું નામ છે અમર શહીદ હેમુ કાલાની ટ્રોફી. એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રેતાલીસના દિવસે આ હેમુ કાલાણીજીને માત્ર ઓગણીસ વર્ષના હતા અને અંગ્રેજોની સામે લડત લડતા એ પકડાઈ ગયા હતા અને અંગ્રેજોએ એમને ફાંસી આપી હતી. સૌથી નાની વયની વ્યક્તિને ફાંસી આપી હોય તો એ અમર શહીદ હેમુ કાલાણી હતા. આજના આ ખેલાડીઓએ, મોડાસાના ખેલાડીઓએ ડેફિનેટલી આખા ગુજરાતને, આખા ભારતને એક માર્ગદર્શન આપ્યું છે, એક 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 ઇન્સ્પિરેશન આપ્યું છે કે આજની જે ઉર્જા અહીંયા જનરેટ થઈ એ બધી હેમુ કાલાણીને સમર્પિત થાય અને બધાએ દિલથી એમની શહાદતને વહોરી અને એમણે કહ્યું કે શહીદ હેમુ કાલાની અમર રહે, અમર રહે, શહીદ હેમુ કાલાની અમર રહે, અમર.
અમર રહો અમર. આજે શાસ્ત્રી મેદાન ખાતે હેમુ કાલાણી ટ્રોફીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજ દ્વારા, ભારતીય સિંધુ સભા મોડાસા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ આયોજનના મુખ્ય આયોજક હતા લલિતભાઈ ગ્વાલાણી, જીતુભાઈ તુલસિયાણી, વિવેકભાઈ તુલસિયાણી તથા સમગ્ર સિંધી સમાજ અને ભારતીય સિંધુ સભા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ હેમુ કાલાણી ટ્રોફીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સિંધી સમાજ એકત્રિત થાય, જેમાં સિંધી સમાજના આજે પચાસથી વધારે યુવાનો એકઠા થયા અને તેમણે જે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી જે રમત રમી અને જે મજા માણી એનો અનેરો ઉત્સવ જોવા મળ્યો, અનેરો આનંદ જોવા મળ્યો છે. અને આજની મેચના વિનર છે ઝૂલેલાલ સાંઈ ઇલેવન, જેના કેપ્ટન હતા અમારા Dharmeshbhai Khilwani. Man of the match રહ્યા છે વાસુભાઈ અને બેસ્ટ ફિલ્ડર રહ્યા છે અમારા મુકેશભાઈ ખત્રી. તો આ આ જ રીતે અમે હેમુ કાલાણીને સમર્પિત ટ્રોફી દર વર્ષે ઉજવીએ છીએ અને આગળ પણ આ પ્રમાણે ઉત્સવ કરતા રહીશું અને ઉજવતા રહીશું.
हम जिएंगे मर मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, दिल दिया।